આ મારું 500 પાટણ. હા.
બહુ લાંબુ આગું.
બાહુ કંટાળો આવે એવી વાત કરો ભલા મોણા તમે તો.
યાર, તમે ખાલી હેડો તો ખરા, મસ્ત વાત કહું.
ના ના, મારે તમારી વાત વાપરવી જ નહીં. તમારી વાતો વાપરીને ખોટો મને કંટાળો આવે.
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એને 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
ઓહ તારી બાય જબર મેસેજ માર્યો હો.
હાલ જ પાછું આવું આવ્યો નહીં જો નહીં હો, ચિંતા ના કરતો. એ હા. આ બધું કામ પતાઈ દેજો હો. એ હા.
તો ચકો તાન ચણાની દાળ ચમ ના લાવે? ચણાની દાળ વાળી ખીચડી સારી થાય.
ઘેર નહીં આબુ?
તમે તાર જો, હું આવું, મારું ઉતાવળ છે હો.
લે એ નહીં જાવ, લે રવા દો.
તમે એને માર્યો તો એને એમરે જ થઈ ગયું, બરાબર?
હા.
તો એને પાછો ઉઠ્યો ચોથી?
એટલે હાલ ઘડિયાળ ઉઠવા દો કે પેલા.
ના, એમ ના ઉઠવા દેવાય, એને તો એમણે જ થયું ભાઈ.
ગોવિંદજી, પૈસા શું કરશો હવે આપણે?
હા.
કેવી રીતે પાછા લાવશો?
ચંપુલાલ, 200 રૂપિયા તમારા, 200 રૂપિયા મારા જ ગયા, પણ ગમે તે કરીને કોક કરીને પાછા લાવવા પડશે.
હા.
હવે હું આઈડિયા વિચારું કે હવે શ્રીત પાછા લાવું.
બહુ ભારે આઈડિયા કરો તમે હવે.
એ લાલભાઈ, એ લાલભાઈ, પાછા આવો, પાછા આવો.
પાછા.
અરે એ પાછા આવો લે.
આ કેવા કૂદકા મારતા મારતા જોઈએ રે.
અલે આ ડોહોમાં લેવા ખાવા વગર 200 રૂપિયા મિલીને આવશે આર્યો.
અરે શરત પારા હેડે છે.
મને એવું જ લાગે હે.
કશો વાંધો નહીં, જવા દો, હમણાં હાલ પાછા આવી છે રે.
એમને એમ તો કોઈ જાય નહીં.
હા હા.
આપણે બધા એક જેવા હા, બધા પટ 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 બાય મેસેજ માં છે, બધા ફટફટ બાના ઘેર પોકી. પેલો હું જો, બીજો નંબર તમારો, ત્રીજો નંબર લાલભાનો, હવે ચોથો નંબર ચિયો આવશે?
અરે જેવા જાય ને એવા ને એવા પાછા આવવાના છે હમણાં.
હા, મને એવું જ લાગે.
કેમ કે બા કંટાળતો જ નહીં.
આપણે શાંતિ હોય બે એમ કરો સોયલે.
હા, લો, આટલો બુઆ.
આય.
બા,
આવ આવો આવો, બેહો.
આ બેઠા બા.
પાણી પીવું તો ચકલી પી લો ભાઈ.
પાણી નહીં પીવું?
હા.
હમણાં તો મઢી બઢી એ જઈને ગોજો પીયા હતા કે શું?
ના, બંધ કરી દીધો ગોજો તો.
હા, બંધ કરી દીધો.
હા, કે બંધ કરી દીધો, બીડી નહીં પીતો ને ભાઈ.
એવું હે એમ ને?
હોવા.
તો પછી આવા ગોડા ગોડા મેસેજ ચમ મારો છો?
ઓહો, મેસેજ ની વાત કરો.
ઓહો.
એ તો સ્કીમ રાખી.
સ્કીમ રાશી એમ ને?
ઓ વાહ,
તો પછી આ સ્કીમમાં હું જીતી જવાનો ને તમે હારી જવાના હો.
ભાગ લેવા આયા એમ?
ભાગ લેવા આબુ જ પડે કે આવી ફોરી સ્કીમમાં કોણ ના આવે ભાગ લેવા?
હવે એ ફોરેસ્ટ સ્કીમ નહીં,
હાવ ફોરી હે યાર, તમે શું માનો હો?
પણ હું એમાં શું બોલ્યો તમને ખબર છે?
હા,
જે મારા ઘેર આવી અને મને કંટાળો આવે એવી વાત કરશે તો હું એને 200 રૂપિયા આલ્યો, બરોબર છે?
હા
અને એના પાછળ એક વાત કરી, કેવી ખબર?
હા,
મને કંટાળો નહીં આવે તો એને મોણો મને 200 રૂપિયા આલશે,
બરાબર. તમે ખાલી હરી વાત કરી ને મને માતાના મને કંટાળો આવ્યો.
પણ મને નહીં આવે.
એ તો તમને હવે આવશે ને. આ તો હાલ તમે વાત કરી એટલે મને કંટાળો આવે. હું વાત કરી એટલે તમને કંટાળો આવશે ને.
આ તે તમે તો મેં આ સ્કીમ રાખી હતા ને, તમને બધાને કંટાળો આવે એટલે.
એવું
ઓ વાહ, તમારે બધા કેવો કંટાળો આવે છે ને મને નહીં આવતો. લે, મારે જોવું છે કંટાળો કેવો આવે છે.
તમને હારું પારો કંટાળો આવશે.
બોલો હેડો તા,
હું બોલું?
તમારે જે બોલવું હોય એ બોલો.
કંટાળો ના આવ્યો?
ના, મને તો મજા આવી.
અરે યાર, હું ના બોલ્યો તો તમને કંટાળો ના આવ્યો?
મને તો કશું કંટાળો આવે એમ નહીં.
હવે મારી વાત સાંભળો, જો મુદ્દાની વાત કરો. હા, કંટાળી જાઓ તમે યાર, હું વાત કરો.
પણ બોલો તો ખરા.
જો એક ગોમ હતું, એક ગોમ ભયાનક ને એક ગોમ ખતરનાક.
હા, બરોબર.
બરોબર
પણ ઉભા રહો, ઉભા રહો. ભયાનક ને ખતરનાક એક ના કહેવાય, અલગ કહેવાય.
ના? એ બે અલગ અલગ. ઓ ભયાનક રહ્યું નીકળ બીક લાગે અને ખતરનાક રહ્યું નીકળ કોઈ જાય નહીં.
બરોબર.
સમજ્યા?
હા, સમજી ગયો, સમજી ગયો.
સમજી જાય ને? એક ગોમ પહા બે હતા, બરોબર?
હા,
એમાં બે ડોહા વખમ હતા.
બરોબર
બોલો, એ એક ડોહો રહ્યો ને એક ગામમાં ભમાવો બધાને, અને એક ગામમાં એક ડોહો રહ્યો ને એ એકલું રદનું ગજ કરે.
બરોબર.
બોલો.
એવું એમ?
હા
એ વળી કેવા ડોહાઓ હી?
હા, ફેલ ડોહા હતા. એક ડોહો રહ્યો ને એ શેખણી પાઘડી પહેરતો હતો અને એક ડોહો રહ્યો ને એ શેખણી ટોપી પહેરતો હતો.
ટોપી પહેરતો તો
ઓવા, હા, ફેલ મગજનો ડોહો એ રહ્યો હતો. એને તેના વાડે વંઘાર લેતો ફરે. બોલો,
એવો ડોહો કયો હશે
વિચારો વિચારો. હાલના આવા હળહળતા કળિયુગમાં બોલો, એ બે ડોહા ખતરનાક હતા.
ખબર નહીં હો.
વાતે ને વાતે એક ડોહું ઘડીક કે ઓના ભમાવ, ઘડીક કે ઓના ભમાવ. પણ તમે જુઓ ને તો એને હપુજી સાયકલે ચોય ભમાયેલી નહીં.
હા, એવું?
હા,
અલ્યા તારી તો હું લેવા કહેતો હશે ભમાવું ભમાવું.
તાણ. અને એક પેલો બીજો ચકરી કીધો ને જે ડોહો ટોપી વાળો, એ તો વળી હા ફેલ હતો.
હા હા, એવું?
હા, કોમ બોમ કશું કરવું નહીં અને આખો દાડી ગોમમાં મોટી મોટી ફેંક ફેંક કરવાની.
તો ઇનામો એ તાર મને લાગે બે દોણાય નહીં હોય.
એ વાત સાચી તમારી હો.
હા,
મજા આવી, કંટાળો આવ્યો?
મજા આવી?
મજા આવી.
ઓવા.
હજી વાત અધૂરી છે.
આથી કરો.
પછી એરો ડોહો તો ખેડતો જાય ને, ધારો કે અંબાજી જાય કો તો રણુજા જાય, તો મારો છે કેમ્પે કેમ્પે ખાવા વળી જાય યાર.
હા. હા, એવું તો મારા જેવો છે, મારા જેવો છે.
તાણ હું. હા,
હું એવું જ કરું, કેમ્પે કેમ્પે વળી જવું, એ કે કેમ્પ ટાળું ના માતાના.
એવું તો નક્કી તમે જ સમજી લો ને હવે, એવું સમજો એમ હાલ પૂરતું.
ઓવા. હું આ તે મને સમજી લે હળો ભાઈ હો, એ હું કેમ્પ વાળો
હા, એવું એવું. અને માર તો આખા ગોમની ખાય પાછો.
આખા ગોમની.
હવ,
હા તો આપણે ખાઈ લઈએ આખા ગોમની.
જેને તેને અડીએ ચડાવો ને પછી બધા ગોમવાળા રહ્યા ને ભેગા થઈને ડોહાને ધોકે ને ધોકે મારે, બોલો.
હા હા તો બરોબર, આપણે માર ખાવા તૈયાર ભાઈ.
હા,
ઓવા.
અને પેલો ભમા વાળો ડોહો રહ્યો ને એ આખા ગોમને ઓટીઓ ખવરાય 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 કરે, બાકી કોઈને ટાપલી જેવું ના અડાડે.
હા
અને તોય પાછો ડોહો કે ખબર વારે ઘડીએ ભમાયો ભમાયો.
હા, એવું તો મને લાગે એના ભૂત વ્યાટાઈ ગયું લાગે, ભમાયો ભમાયો.
હા, જે હોય પછી.
પટીજી.
ના ના, વાત છે ને, કંટાળો ના આવ્યો?
હા તો બોલો. ના
અરે યાર, સાચું બાકી
નહીં આવ્યો, પણ યાર આવ્યો હોત તો હું બોલી ના જોત.
એવું
હા
એ તો પછી આખી હિસ્ટ્રી કહેવા જો ને તો હા બે દાડા લાગે.
હા તે કોઈ વાંધો નહીં, બે દાડા સુધી બેહી રહ્યો તાણ આપડે.
હે,
હા
હવે શું કેવું, કંટાળો ના આવ્યો?
ના આવ્યો. બીજી વાત બદલવાની નહીં હો ભાઈ, એક જ વાતના 200 રૂપિયા.
આ વાત તો આટલા દાન પટી જાય યાર, વધારે તો કોઈ યાદ નહીં.
ભૈયા આ રસ્તો જાય છે ગાડા વટે થઈ અને ઓમ રસ્તો જાય કે તારા ઘેર જવાનું જતો રે. 200 તો આયા,
બીજી વાત કહું, પૈસા મેલો, પણ આ ના રાખો કે યાર.
તે લાવો 200. ના બીજી એક વાતના 200 તો બીજી વાતના બીજા 200.
મને યાર તમારા જોડે વાત કરીને કંટાળો આવ્યો ને તમને મારી વાત હોભળીને કંટાળો ના આવ્યો.
મને તો મજા આવી.
મજા આવી.
ઓવા
મરો તાણ હવે ક્યાં જવા દો તાણ, હવે ક્યાં જ તાણ.
તમે મારો તાર ઘેર જતા રહો. ઉપડો. આયા જો કા કેવી વાતો બનાવી પાછા બેઠા બેઠા. મને ખબર છે કને કઈ રહ્યા, પણ આપણે શું લે કેવું પડે, મને કંટાળો આવે છે. આપણે 200 લેવાના હોક, આપણે જે કેવું એ કહેતા એ રહ્યા.
વાહ,
બેઠા બેઠા કંટાળા યાર.
ચમ કંટાળ્યા?
એટલે પેલા લાલભા કેટલા રહી યાર,
એ તો લાલ ભાતા આવશી.
મને તો લાગે જીતી જેવું લાગે.
આ વળ્યા જુઓ,
લાલભા વયા વયા હો, તે મારા કુદરા થઈને જાતા હતા તમે?
એ તો એવું કોમ હતું એટલે હરખ પદુડો થઈને બા જોડે જાતો હતો.
એવું એવું શું કામ હતું?
હા, એ તો મારા ને બાનો પર્સનલ કોમ હતું, પણ તમે બે જણા ચમ હોય બાનો ઝોપો પકડીને ભાસો?
અમે બે જણા ખાલી એમને ઉભા, પણ તમે ચમ જતા કહો તો ખરા.
બા જોડે શરત પાડવા ગયો હતો.
શરત પાડી ના
ઓ પણ મેળ ના આવી યાર.
ના મેળ, અમારે મેળ ના આવ્યો તાણ અમે હારી ના આયા.
ના કેમ?
એટલે તાર હું તમને બૂમો પાડતો, લાલબા વાયા વાયા, નહીં જાઓ નહીં જાઓ, પણ તમે વાપર્યું જ નહીં ને.
અરે યાર, તમારી વાત હોભળી હોત તો સારું હતું. મારા 200 રૂપિયા જ્યાં એ પેણાથી ઉછીના લઈને આવ્યો, કીધું હાલ હાલો, પછી તરત આવીને તમને પાછા હાલું. હવે એ જઈને મારે શું કહેવાનું કહો?
શું કરશો હવે તાન?
હવે તમે હારીને આયા હો ને હું એ હારીને આવ્યો, બરોબર? એટલે હોય ભારે કોક વિચારીએ અને આ પૈસા પાછું લાવવાનું કરીએ,
આવ બરોબર.
આ વિચારવું તો પડશે જ
બરોબર?
પણ અમે તો
ને, તો મારા મારી ડોશી ધૂળ કાઢી નાખશે.
એવું હે? લે જેઠાલાલ,
આ બાજુ, આ બાજુ
વાળો
તારી જબર શેપટી ઉડાડો હો ગાડી.
બોલો બોલો.
જો આઈડિયા
જય ને ભાઈ, હવે ઘર બાજુ જવું.
એવું હે?
ઓવા બોલો.
આ બાજુ
ચમ ઘર બાજુ જાવું હે?
તાણ હવે રોટલા ભેગા થઈએ કે?
200 રૂપિયા કમાવા હે તમારા?
અને 200 રૂપિયા લે.
પવિત્રો કઉ,
બોય તો તમે એકવાર ચાલો
હા, વર્ધી બીજી આલો છો ખૂબ 200 રૂપિયા વાળી.
વણ ગેસ બાળે 200 રૂપિયા કમાવરાઈએ. બોલો,
તાણ
એ રીતના
જો તમે બાનું ખાલી રેકોર્ડિંગ વાપરો, જો બા હું કહીએ
રેકોર્ડિંગ અભડાવા લઈ
હાલ જ સંભળાવું યાર, તમે ખાલી જુઓ. અલ્યા બાનું રેકોર્ડિંગ તો ગયું
આરી
જે મારા ઘેર આવી અને મારા હંગાત એક વાત કરશે અને એ વાતમાં જો મને કંટાળો આવી ગયો તો હું એના 200 રૂપિયા વાપરવા આલ્યો, અને જો મને કંટાળો નહીં આવે તો તમારા મને 200 રૂપિયા આપવાના રહી.
આરી.
એટલે તમે ઇવન કંટાળો લેવરાઈને 200 રૂપિયા કમાઈને આયા એમ?
ના, અમે ત્રણે ત્રણ જણા હારેલા પા યાર.
એટલે 200 આલીને આયા.
ઓવે
ઓહો,
ઓવે બાને કંટાળો જ ના આવે ને યાર. હું એ જબ્બર જબ્બર વાત કરી પણ બાને કંટાળો જ ના આવે. તમે શું વાત કરી હતી?
અમે તો બહુ ઝઘડાની વાત કરી પણ તો મેળ ના આવ્યો. તાણ
એવું તમે શું વાત કરી હતી?
મેં ચક્કી ચક્કાની વાતો કરી પણ કોઈ હરખાઈ નહીં.
તો
અલ્યા પણ ચોથી હરખાઈ આવે તમારે ખબર તો છે, એટલે આખા ગામમાં બધાને કંટાળો લેવરાવે છે તો એને ચોથી કંટાળો આવે લ્યા.
એ વાત ખરી, પણ અમે વળી આર્યું રેકોર્ડિંગ વાપરીને ગયા તા, કીધું કોક એવી અળવી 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 વાતો કરશું તે ડુહાન કંટાળો આવશે ને 200 હાલશે.
ઓવે
પણ આ તો ઘટના અમારા 200 લઈ ગયો અને એ 200 રૂપિયા હું તો ઉછીના લઈને આવ્યો હતો.
સાચી વાત.
મારી વાત સાંભળો હવે.
હા
તમે તો 200 આલીને આયા છો, તમને 200 લેતા ના આવડ્યા, પણ એના જોડે 200 રૂપિયા ચી રીતના લેવા ને એ મને સારી રીતે આવડે છે.
એટલે હારીને આવશો યાર, શાંતિ રાખો કી.
ઓવા.
હારીને આવીને એ બીજા ભાઈ, આ જેઠાલાલ નહીં.
એવું લે હળો તાન જોઈએ, તમે શરત પાડો.
હા, જો શરત તો હું પાડી દઉં. હવે તમારા ત્રણ જણને આ મોકળા જેવા મોઢા કરીને ભાવો ને એટલે મને જોયું જતું નહીં. તમારે 200 200 એકણ જમા પડ્યા ને એ હું હવે ઈથી પાછા લાવું અને તમને હાલ દઉં અને ઉપર બીજો મારો કોઈક ફાયદો થાય ને એટલી ઊંચી શરત પાડું.
બરોબર બરોબર બરોબર.
હા બરાબર છે, બરાબર છે.
બરાબર ને?
બરોબર છે,
લે હડો બેસી જાઓ મારી ગાડીમાં.
હાલ હેડો તા.
હેડો તાન
કેવો એને કંટાળો નહીં આવતો હું એ જોઉં.
જોઈએ, હેડો જવા દો.
જઈ અને 200 રૂપિયા મારા ને 200 રૂપિયા કળવાજીના હાથ ગેણું કર્યું. જુગાર રમે ઘેર બેઠો બેઠો પૈસા લાયો. મગજ હોય ને એ મોણા બધું કરે. લાય કોમ તો આવી ગયા આટલા પૈસા.
તમે બધા ગાડીમાં બેસી રહો, ઉતરતા નહીં.
જેઠાલાલ આયા તો. એ આવો આવો,
વાહ વાહ, આયા આયા,
બેહો બેહો.
આયા બેઠા લ્યો.
એ માર તો હોમા પગલે વાતો કરવા હેડે આયા હે.
બસ આ તો ગામમાંથી સમાચાર મળ્યા કે બાના પૈસા ઘરમાં વધારે થઈ ગયા તે હવે હાલવા બેઠા હી.
ના ભાઈ ના, કોઈ બધા છે નહીં.
થઈ ગયા હી તાણી 200 ને 200 રૂપિયા હાલવા માંડ્યા છો ને તમે
કને આલ્યા ભાઈ?
વસ્તી ને.
આલ્યા વસ્તી જોડે ખંચેરી મેં એ લઈ લીધા એમ કયો.
એવું છે એમ?
ઓ વાહ, આપણે કોઈને આલતા હશે વળી? આપણે કોકના ગીજા ખાલી કરાવે એવા છે.
અમે તાણી વકણ ગંજેરવા આયા છે.
ગંજેરવા આયા, ગંજેરવા આયા છો
હવે તમે જે સમજો એ.
એ હોય એમ ને?
ઓવે
બરોબર. તો આ વર્ધી મારીને આયા એટલે મને લાગે પૈસા કઈતા લાગી તમને.
ઘણા લઈને આવ્યો, 2000 ની વર્ધી મારીને આવ્યો.
2000ની વર્ધી મારી,
ઓવે એટલે 500 રૂપિયા ગેસ બળ્યો, 1500 રૂપિયા ગીજામાં પડ્યા.
બરોબર. આ તે મેસેજ જોઈને આયા?
ના મેસેજ તો આપણે ચો જોયો છે, પણ આ તો મને મેસેજ એક માણસે સંભળાયો એટલે મેં કીધું ના હોય તો હું એ જી આવું તાણી બાના ઘેર.
હા બરોબર. ભલે એ માણસે તમને જે કીધું હોય એ, પણ હું મેસેજની અંદર એવું બોલ્યો છું કે જે માણસ મારા ઘેર આવી અને મને એવી વાત કરશે કંટાળો આવે એવી, તો હું એને 200 રૂપિયા આલ્યો.
ઓવા બરાબર
અને જો મને કંટાળો ના આવ્યો તો એને મોણો મને 200 રૂપિયા આલે.
બરોબર, મંજૂર છે.
મંજૂર છે?
હવ
આ તે લાવો તાન 200 રૂપિયા હોય મેલો હેડો.
200 નહીં, ડાયરેક્ટ 1000 ની.
હજારની?
હવ, 1000 રૂપિયા હું તમને આલ્યો, તમને કંટાળો નહીં આવતો. અને જો તમને કંટાળો આવી ગયો તો તમારે મને 1000 રૂપિયા આલવાના.
બરોબર છે, હેડો.
મંજૂર?
મંજૂર.
લાવો તાન તાળી.
લ્યો, તાળી ના હાલવાની, પૈસા મેલો કોઈ કણ.
અલ્યા મેલે પણ ગીજામાં જ છે, હાલ વર્ધી મારીને હેડો જ આવું.
ના ભાઈ, પૈસા મેલો.
અલ્યા મેલે યાર, વિશ્વાસ નહીં આવતો.
હા હેડો, તા અમે મેલ છે.
તાણી પછી તમે તાર હાલો, મેં ચમ કીધું હાલ ના હાલ મેલો.
હા તે બોલો, હેડો તા.
તમે તાર કંટાળો આવે ને તમને પછી મને કાઢીને 1000 રૂપિયા હાલો.
હા તે કશો વાંધો નહીં, હેડો.
જો હવે હું ચાલુ કરું, એક જ વાતમાં કંટાળો લાવવાનો ને.
હા તે કરો. હા એક જ વાતમાં હો, બીજી વાત નહીં ભાઈ. બીજી વાત કરવી છે ને તો બીજા હજાર થાય.
હા બરોબર.
બોલો.
એક ગોમ હતું, એ ગોમમાં એક રાજા રહેતો.
બરોબર બરોબર
એ રાજાના મોટું જંગલ હતું.
બરોબર
એ જંગલમાં એક મોટું છોડ હતું,
બરોબર. 16 એટલા?
ઝાડ યાર, મોટું બધું ઝાડ હતું.
હા ઝાડ કોકી યાર. બરોબર.
એ ઝાડ ઉપર
બરોબર. કેવડું હોય છે પેલું ટાવર? એવડું હોય છે કે એનાથી મોટું?
એ ટાવરનું કોઈ ના આવે,
એવું તો ડબલ ટાવર ગણી લ્યો ને.
એને 3 ગણા કરો ને.
ત્રણ ગણા એવડું ચેવડું હોય છે ઝાડ?
ઓવ, એ તો હતું, એ રાજા એ વાયતું.
બરોબર.
બરોબર.
રાજા બાબા એટલે હોય ભાઈ.
હા, એટલે એ ઝાડ ઉપર છે ને 1000 થી વધારે પક્ષી બેઠા હતા.
હા, 1000 થી વધારે.
ઓવ.
બરોબર
પછી રાજા એ જંગલમાં ગયો ઓટો મારવા.
બરોબર
પછી ઈકન જઈને ખાલી હવામાં ફાયરિંગ કર્યું, એટલે બધા પક્ષી ઉડ્યા.
બરોબર બરોબર.
એક ઉડ્યું ફરાર, બીજું ઉડ્યું ફરાર, ત્રીજું ઉડ્યું ફરાર, પછી ચોથું ઉડ્યું ફરાર, પાંચમું ઉડ્યું ફરાર, છઠ્ઠું ઉડ્યું ફરાર, સાતમું ઉડ્યું ફરાર.
એટલે એ હું ફરારા ફરારા કરો યાર, મને કંટાળો આવે યાર.
કંટાળો આવી ગયો.
તાણ ફરારા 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 કરે તો યાર મુદ્દાની વાત તો કરતા નહીં.
મુદ્દાની વાત કરું જ છું તાણી. આઠમું ઉડ્યું ફરાર, નવમું ઉડ્યું ફરાર, દસમું ઉડ્યું ફરાર. આવી રીતના 1000 થી વધારે પક્ષી જે ઉડ્યા એ બધા મારે ઉડાડવા તો પડશે કે. કંટાળો આવી ગયો ને તમને?
કંટાળો આવ્યો હો ભાઈ.
લાવો તાણ 1000 રૂપિયા લાવો, કાઢો હાડો જલ્દી ફટાફટ કાઢો.
તમે તો યાર એક વખત ફરાર કરવું પડે યાર. તમે તો 1000 વખત ફરાર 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 કરો ચાણ મેળાવા
એ તો બધા પક્ષી ઉડ્યા હોય એ પ્રમાણે મારે કરવું પડે ને. થોડું કોઈ એક બે પક્ષી કે 10-15 પક્ષી ઉડ્યા તો હું એટલી વખત કરું. 1000 ઉપર પક્ષી ઉડી ગયા એ બધી વખત મારે ફરાર ફરાર ના કરવું પડે.
કરવું પડે હો ભાઈ.
હા તો લાવો 1000, અને 1000 ના લેવા હોય તો ફરાર ફરાર કરી જાઉં.
ના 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 ના, હું બોલી ગયો યાર, બોલી બીજું નહીં બોલું.
હા તો લાવો, હા લાવો તા.
કંટાળો આવ્યો, બોલી ગયો.
લ્યો હતા.
હા, હવે મારી વાત સાંભળો.
હા.
તમે છે ને આખા ગામને ઉલ્લુ બનાવતા ફરતા હશો, પણ આ જેઠાલાલને ઉલ્લુ ના બનાવી શકો. શેર માથે હવા શેર હોય, સમજ્યા? એ સાથીઓ આઈ ગયો.
વાહ કાળીના એકા વાહ, ગમે તે કરીને કાળીનો એકો જીત્યો ખરા હો તમારા જોડે.
વાહ.
બા
અલ્યા ભાઈ, આ કાળીનો એકો છે, આ ચટઈના એકાનું કઈ ના આવે.
બા,
ચટણી એકો ને ચટણી દુરુ કહેવાય.
એટલે આ લાલનો એક કહું, લાલનો.
લે પકડો
કંટાળો આવ્યો.
બારો, એ 400 લાવજો.
હવે તો ફરર ફરર કરે એટલે કંટાળો તો આવે કઈ યાર. એક વખત હજાર, 1000 વખત કયો ફરર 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 વાપડા.
એ બધી વાત હવે છોડી મેલો તમે, ખાલી તમારે કંટાળો આવી ગયો ને બસ એ રાડ મેલો.
આઈ ગયો, આઈ ગયો.
હાલ આ 700 રૂપિયા આલ્યા, 200 200 રૂપિયા ત્રણ જણા લઈ લેજો.
બરાબર.
બરોબર, આવી ગયા પાછા 400 રૂપિયા, મારો ફાયદો થઈ ગયો.
આ તે હજાર તો તમે ના જીત્યા, યાર હું લેવા લે?
તમે ઈવાના લઈ જતા 200 200 રૂપિયા અને એરા તમારા પેલા ઝોપા આગળ શેકારા જેવું મોઢું કરીને ભાતા.
હા, હું કોકના પાસેથી 200 રૂપિયા કીધું અડધો કલાકમાં પાછા આલું, ઉછીના લઈને આવ્યો તો એને પાછા હાલવા કે ના હાલવા?
આજ ભાઈ આવી લાલચ શું લે રાખવી પડે યાર?
એટલે પણ તમને શરમ આવી જોવો, તમે ભલા માણસ ઘેર બેઠા બેઠા નવા નવા નાટક લાવતા ફરો હો.
અલ્યા એમ નહીં, પણ હું તમને બધાને વાત કરું એટલે તમે કહો તમારી વાતમાં તમને કંટાળો આવે, કંટાળો આવે. તો મારા મનમાં એમ કે આજ તને આવી શરત લગાવી દેજે, એના ચીવી વાત કરીને મને ચેવો કંટાળો આવે. આ તેણે વાત કરી મને તો કોઈ કંટાળો જ ના આવ્યો.
એટલે મેં વાત કરી એટલે કંટાળો આવી ગયો ને.
આ એ ફરર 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 આવ્યો.
હા તો બસ તાણી તમારી વાતો એવી જ હોય,
ફરર તમારું ફૂદું ફરચી ગયું.
એટલે છે ને બધાને કંટાળો જ આવે, સમજ્યા?
ખરેખર 400 રૂપિયા નુકસાન આવી.
હા તે આવે જ કે શેર માથે હવા શેર હોય, એટલે હવે પછી છે ને આવા નાટક કરતા ના ફરતા અને સુખ શાંતિ આ ઘેર રહો, આ કોકના હેરાનો ના કરો, બરોબર?
હેરાન ચો કરે યાર.
હા તો તને એ જ થયું કે ભાઈ શું થયું લ્યા?
હારું હારું ભાઈ હો, હવે કોઈને હેરાન નહીં કરે.
હા, અમાર તો પૈસા પાછા આયા પણ તમાર નહીં આવે.
હા, મારા 400 તો ગયા ગયા.
જ્યાં એ તો
હા એ તો જય જ કી તાણી, તમે શરત પાડી હતી તો ભાઈ.
હેડો તાણ.
હા, મારું 500 પાટણ. હા.